આજે ચૈત્રી નવરાત્રીનો આઠમનો પર્વ છે. સુરતના મંદિરોમાં સવારથી જ ભક્તોનો મોટા પ્રમાણમાં ધસારો જોવા મળ્યો. જય મા અંબેના નાદ સાથે મંદિર પરિસરો ગુંજી ઉઠ્યા. દર્શન માટે માય ભક્તોનો અવિરત પ્રવાહ પણ યથાવત હતો. સવારના સાડા પાંચ વાગ્યાથી મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી, લાંબી કતારો જોવા મળી. ચૈત્રી નવરાત્રીના આઠમના પર્વનું મોટું મહત્વ છે. સુરતના સુપ્રસિદ્ધ અંબિકા નિકેતન મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. અને આજ મુદ્દે આપણી સાથે રાકેશ બ્રહ્મભટ્ટ જોડાઈ ગયા છે. રાકેશ, સુરતમાં ચૈત્રી નવરાત્રીના આઠમને લઈ ભક્તોમાં કેવો ઉત્સાહ?
બિલકુલ, આજે ચૈત્રી નવરાત્રીના પર્વના આઠમનો પર્વ છે અને મા ગૌરીની પૂજા અર્ચના કરવાનું આજે ઘણું મહત્વ છે. આજે વહેલી સવારથી જ આઠમના પર્વને લઈને જે મંદિર પરિસરની અંદર ભક્તોનો અવિરત પ્રવાહ તો ચાલી આવ્યો છે, પરંતુ જે મંદિરની અંદર જે મા દુર્ગાના આઠમા સ્વરૂપ એવા મા ગૌરીને છપ્પન ભોગ ચડાવવામાં આવ્યો છે અને સાથે જ અદ્ભુત પ્રકારનો જે શૃંગાર છે તે કરવામાં આવ્યો છે. મંદિર પરિસરના દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશું કે જ્યાં સવારના ચાર વાગ્યાથી ભક્તો માના દર્શન કરવા માટે અહીં આવી ચૂક્યા છે અને હજી પણ મંદિરની અંદર અવિરત પ્રવાહ છે તે ભક્તોનો ચાલી આવ્યો છે. જય મા અંબેના નાદ સાથે મંદિર પરિસરો છે તે ગુંજી રહ્યા છે. ખાસ કરીને અંબિકા નિકેતન મંદિરની વાત કરવામાં આવે તો પંચાવન વર્ષથી પણ વધુ સુપ્રસિદ્ધ આ મંદિર આવેલું છે અને આ મંદિર જોડે ભક્તોની અનેક ધાર્મિક આસ્થા જોડાયેલી છે. ત્યારે આ પ્રમાણે લાંબી લાંબી કતારો મંદિરમાં જોવા મળી રહી છે. ત્યારે મંદિરના પૂજારી જોડે વાત કરવાનો પ્રયત્ન કરી કે સવારથી કયા પ્રકારની ભક્તોની ભીડ જામી છે અને કઈ વ્યવસ્થાઓ છે તે મંદિરમાં હાલ ગોઠવવામાં આવી છે. જી, આપનું નામ?
સુરેશભાઈ.
શું કહેશો, આજનો દિવસ આઠમનો પર્વ છે અને આઠમનો પર્વ ભક્તો માટે કેટલું મહત્વ માનવામાં આવે?
આજે આઠમ તિથિ છે અને આઠમ તિથિ ભક્તો માટે બહુ મોટી તિથિ કહેવાય, કેમ કે અષ્ટમી અષ્ટભુજા આઈ આનંદમાં. માતાજી એટલી બધી આનંદમાં હોય છે, કેમ કે એમણે જે દૈત્યનો વધ કર્યો હોય છે, વધ કર્યા પછી માતાજી ખૂબ જ ક્રોધ ક્રોધમાં હોય છે, પરંતુ જ્યારે બધા ઋષિઓ અને દેવતાઓ એમની સ્તુતિ કરે છે તો માતાજી ખૂબ આનંદમાં થઈ જાય છે અને એમના અષ્ટભુજાઓથી ભક્તો ઉપર આવી રીતે આશીર્વાદનો છલકાવો કરે છે. જેનાથી આઠમના તિથિના દિવસે જે કોઈ પણ ભક્ત જે હોય છે તે લોકો પોતાની પૂજા અર્ચના કરીને અન્ય કન્યાઓને ભોગ લગાવીને અને માતાજીનું હવન કરીને જે માતાજીને પ્રસન્ન કરે છે, તેનાથી માતાજી તે લોકોની દરેક મનોકામનાઓને પૂર્ણ કરે છે. જેથી આજે ભક્તો લોકો જે લોકો નવરાત્રિના વ્રત કરે છે અને જે નથી કરતા અને જે નથી માનતા તે પણ આજના દિવસે તો આવીને માતાજીને પગ ટેકે છે અને માતાજીને પ્રાર્થના કરે છે કે હે મારી રક્ષા કરજે. એટલા માટે આજે આ આઠમના તિથિના દિવસે ભક્તોનો તમારે સવારે ચાર વાગ્યાથી લઈને અત્યારે સુધી ઘોડાપુર આ તમને પબ્લિક દેખાય છે.
બિલકુલ, આજે મા ગૌરી અને જે કન્યા પૂજનનું ખૂબ જ મહત્વ ચાલી આવ્યું છે અને તે જ કારણ છે કે મંદિર પરિસરની અંદર આજે જે માના દર્શન કરવા માટે ભક્તોની જે લાંબી લાંબી કતારો છે તે અહીં જોવા મળી રહી છે. સવારથી જ ભક્તોનો અવિરત પ્રવાહ છે તે ચાલી આવ્યો છે. ત્યારે કેટલાક ભક્તો જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે ભક્તોનું શું કહેવું છે, આજે ભક્તોનું શું માનવું છે કે માં નું પર્વ કેટલું મહત્વ ગણવામાં આવે છે, કારણ કે દર વર્ષે નવરાત્રી પર્વ હોય છે ત્યારે આ પર્વ સૌ કોઈ માટે અતિ ઉત્સાહનો દિવસ છે.
बहुत सुकून मिल रहा है यहाँ पे आने के बाद तो और कुछ चाहिए ही नहीं।
ખાસ કરીને આઠમ का पर्व महिलाओं के कितने लिए महत्वपूर्ण माना जाता है?
आठम हो चाहे नवम, वैसे तो माँ के लिए सारे दिन बेस्ट होते हैं, बट माँ के लिए आज का दिन बहुत सुपर रहने वाला है।
જી બિલકુલ, જે પ્રમાણે આપે ભક્તોને સાંભળ્યા હશે કે આજનો જે પર્વ છે તે ભક્તો માટે કંઈક અલગ જ છે અને તેને લઈને મંદિર પરિસરની અંદર માના દર્શન કરવા માટે આ પ્રમાણે ભક્તોનું છે તે એક પ્રકારે ઘોડાપૂર છે તે હાલ જોવા મળી રહ્યું છે. રાત્રિના અગિયાર વાગ્યા સુધી સતત જે દર્શન માટે મંદિરના જે પ્રાંગણ છે તે ખુલ્લા રાખવામાં આવશે અને ભક્તો રાત્રે અગિયાર વાગ્યા સુધી દર્શન કરી શકે તે માટેની વ્યવસ્થા પણ મંદિર પરિસરમાં કરવામાં આવી છે. જી.
જી રાકેશ, તમામ માહિતી બદલ આપનો આભાર.